ધંધુકા નગરપાલિકા સદસ્ય ભદુભાઈ અગ્રાવત તેમજ બાપા સીતારામ સેવક ગ્રુપ દ્વારા શ્રી ગુરુ આશ્રમ બગદાણા દ્વારા સંત શ્રી બજરંગદાસ બાપાની પચાસમી પુણ્યતિથિ પહેલાં એક લાખ વૃક્ષ વાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ધંધુકા બાલા હનુમાનજી મંદિર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બાલા હનુમાન મંદિરના મહંત શ્રી રામદાસ બાપુ, શ્રી લાલગીરી બાપુ તેમજ સામાજિક ધાર્મિક સંસ્થાઓના પ્રમુખ શ્રી નારાયણભાઈ પટેલ સાહેબ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા, વડીલ શ્રી બળવંતસિંહ ઝાલા, બાલા હનુમાન સેવક શ્રી વિજયભાઈ ભરવાડ તેમજ ખેતીવાડી બેંકના અધિકારી તેમજ સ્ટાફ સહિત બાપા સીતારામ સેવક ગ્રુપના યુવાનોએ વૃક્ષો વાવી અને વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ કરી બજરંગદાસ બાપા આશ્રમના સંકલ્પના પર્યાવરણ પ્રેમમાં વૃક્ષો વાવીને સહભાગી બન્યા હતા. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામનો ભદુભાઈ અગ્રાવતે આભાર માન્યો હતો.
બાપાની હનુમાનજી મહારાજ કી. રે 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 સાહેબ, ઉભા રહેજો એટલે ફોટો એક લઈ લેજો તો. હા, પછી.